નમસ્કાર હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર અમદાવાદના સિંધુ રોડ ઉપર દિવસે દિવસે નબીરાઓ બેફામ બની રહ્યા છે ફરી એકવાર એક નબીરાએ ઓડી દ્વારા એક બાઇક ચાલકને અડફેટે લીધું છે સિંધુ ભવન રોડ ઉપર આમ પણ નબીરાઓ બેફામ બની ગયા છે તો વારંવાર અકસ્માતની ઘટના સર્જાતી હોય છે ત્યારે આવી જ એક ઘટના ફરી એકવાર સર્જાઈ છે જેમાં ઓડી કારના ચાલકે ફૂલ સ્પીડમાં કાર હંકારી બે લોકોને હવામાં ઉછાળ્યા હતા આ મામલે ટ્રાફિક પોલીસે વધુ તપાસ હાથ ધરી છે અને કાર ચાલક કાર મૂકીને ફરાર થઈ ગયો છે કારને પણ નુકસાન પહોંચ્યું છે બાઇક ચાલકનું બાઇક સંપૂર્ણ રીતે નષ્ટ થઈ ગયું છે અકસ્માત સર્જી ને કાર ચાલક કાર મૂકીને ફરાર થઈ ગયો છે એન્ડ ડિવિઝન ટ્રાફિક પોલીસ કાર્યવાહી હાથ ધરી છે તો અમદાવાદ સિંધુ ભવન રોડ ઉપર ગત રાત્રે દસ વાગ્યાના આસપાસ એક અકસ્માતની ઘટના સામે આવી છે જે સંદર્ભે પોલીસે તપાસ શરૂ કરી છે આ સમગ્ર ઘટનાની વિગત એવી છે કે સિંધુ ભવન રોડ ઉપર આવેલ મેંગો રેસ્ટોરન્ટ પાસે આર જે વન ટુ બી એસ ટુ ફોર ટુ સેવન બાઇક લઈ અને બે શખ્સો જઈ રહ્યા હતા તે દરમિયાન ફૂલ સ્પીડમાં આવી રહેલી ઓડી કારે તેમને જોરદાર ટક્કર મારી હતી આ ટક્કર એટલી ભયંકર હતી કે બંને યુવાનો દસ ફૂટ દૂર ફંગોળા હતા તેમના માથાના ભાગે ગંભીર ઈજા પહોંચતા લોહી લુહાણ હાલતમાં બેભાન થઈ ગયા હતા સમગ્ર ઘટનામાં પોલીસે સીસીટીવીની પણ મદદ લીધી છે અને કારના ચાલકની શોધખોળ તેની નંબર પ્લેટના આધારે કરી છે કાર ચાલક ઝડપાય પછી ખબર પડી કે તે નશામાં હતો કે નહીં ત્યારે વધુ આરોપી ઝડપાય પછી અનેક ખુલાસાઓ થઈ શકે છે પોલીસે ઇજાગ્રસ્તોના પણ નિવેદન લીધા છે ત્યારે બેમાંથી એક વ્યક્તિ ઘટના સ્થળે વિભાન થઈ ગયો હતો કાર ચાલકે પાછળથી બાઇક સવારને ટક્કર મારી તો પોલીસે પણ અન્ય લોકોના નિવેદન લીધા છે